આ પ્રોજેક્ટ ઓલપાડ મેઇન રોડ ઉપર અસનાબાદમાં આવેલો છે, જ્યાં તમને મીઠા પાણીની સુવિધા તમને આમાં જોવા મળશે. મેઇન રોડ ઉપર હોવાથી ઇઝીલી તમને ટ્રાન્સપોર્ટેશન મળી જશે, રિક્ષા, બસ, સિટી બસની કનેક્ટિવિટી મળશે. સાથે માર્કેટ, સ્કૂલ, હોસ્પિટલ અને પેટ્રોલ પંપ અને સીએનજી પંપ બાજુ નજીકના અંતરે જ તમને જોવા મળશે. આની અંદર આપણે એન્ટર કરતા જ એક બાજુ સ્કેટિંગ રિંગ છે, એક બાજુ છોકરા રમવાનો પ્લે એરિયા છે અને આઉટરમાં ફરતે આખો જોગિંગ ટ્રેક આપેલો છે. બંને બાજુ બેસવા માટે ગજીબો છે, સાથે મોટું વિશાળ ગાર્ડન છે, સાથે સ્ટેજ બનાવીને આપેલું છે. નાનું મોટું ફંક્શન હોય, birthday party, marriage function, engagement, બે હજાર માણસોનું ફંક્શન થાય એટલી તમને સુવિધામાં જોવા મળશે. સાથે મકાનની એલિવેશનની બાબત જોઈએ તો ચાલીસ ફૂટનો આપણે મેઇન રોડ આપેલો છે આરસીસીનો, અંડરગ્રાઉન્ડ આખું જીઈબીનું વાયરિંગ આવશે અને ઘરની બહાર દાદર આપેલો છે, જેથી ઉપરવાળા ઉપરના વાળી કનેક્ટિવિટી તમારે લેવી હોય, ફ્યુચરમાં બાંધકામ કરવું હોય તો ઇઝીલી કરી શકો છો. આ આખો એન્ટ્રી ફોયર છે, આ હોલ એરિયા છે આખો, જોઈ શકો છો. સ્ટેટમાં ગ્રેનાઇટનું કિચન છે, સામે ટોયલેટ બાથરૂમની સુવિધા તમને અલગ અલગ આપવામાં આવશે. આગળ જોઈએ, આપણો બેડરૂમ છે ગ્રાઉન્ડ ફ્લોર પરનો, સાથે આ વોશ એરિયા તમે જોઈ શકો છો, સ્પેશિયસ. Thank you.